આ સઘન ખેતી છે. આમાં અનેક પાક ઉગાડવામાં આવે છે, જેવા કે લસણ, ટમેટી, અનેક પ્રકારની ભાજી વગેરે જેવો પાક ઉગાડવામાં આવે છે. આ પાકને થોડાક અંતરે દૂર વાવવામાં આવે છે. આ પાણીમાં આ આમાં પાણીમાં વધારે વ્યય કરવામાં આવે છે.
છે, જેમાં પાણી પાણીનો વ્યય ખૂબ જ વધારે થાય છે, જેમાં પાકને પાણી ઓછું મળે છે અને વધારાની જમીન વધારે પાણી લઈ જાય છે. જેમાં ભાજી, ટમેટાં અને લસણ જેવા પાકો ઉગાડવામાં આવે છે. સૌથી વધારે પાકો કાળી જમીનમાં થાય છે.
આ વેલારી વેલારી ટમેટી છે અને ટપક સિંચાઈ પદ્ધતિનો આમાં ઉપયોગ થાય છે.
આ ફુવારા પદ્ધતિ છે. આમાં કૃત્રિમ વરસાદ રૂપે છોડ ઉગાડવામાં આવે છે. આ પદ્ધતિમાં ટમેટી જેવા છોડ ઉગાડવામાં આવે છે.
આ ઓર્ગેનિક ખાતર છે. ઓર્ગેનિક ઓર્ગેનિક ખાતરથી પાકમાં કંઈ પણ નુકસાન કે રોગ થતો નથી. ઓર્ગેનિક ખાતર એટલે કે ઉકરડામાં ભેગા કરેલ સડાવેલ સડાવેલ પદાર્થ જે જમીનમાં નાખવામાં આવે છે, તેનાથી જીવજંતુઓને પૂરતો ખોરાક મળી રહે છે. જીવજંતુઓને પણ કોઈ પણ જાતનું નુકસાન થતું નથી અને આ ઓર્ગેનિક ખાતરને કુદરતી કુદરતી ખેતી અને નેચરલ ફાર્મિંગ તરીકે પણ ઓળખવામાં આવે છે.
છાણિયું ખાતર છે. આ કુદરતી રીતે બને છે. આ જમીનમાં નાખવાથી અળસિયાનું વૃદ્ધિ થાય છે. અળસિયા વધારે થાય છે જમીનમાં અને જેનાથી પાકની વૃદ્ધિ થાય છે.
આ બગીચા ટાઈપની પદ્ધતિ છે. આમાં બગીચા ટાઈપની પદ્ધતિની ખેતી કરવામાં આવે છે. આમાં નાગરવેલ જેવી વનસ્પતિ ઉગાડવામાં આવે છે અને આમાં ટપક સિંચાઈ પદ્ધતિનો ઉપયોગ થાય છે.
આ બાગાયતી ખેતી છે. આમાં આમાં અગથિયો અને નાગરવેલના પાનનું ઉત્પાદન થાય છે.